શિરાચા ગામે યોજાયેલ લોક સુનાવણી રજૂઆતો, સવાલો, કંપનીના પ્રતિભાવો સાથે રાત સુધી ચાલ્યા બાદ સંપન્ન થઈ. મુન્દ્રા તાલુકાના શિરાચા ગામે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા અગાઉથી જાહેરાત મુજબ અદાણી પોર્ટ એન્ડ એસઈઝેડ લિમિટેડના પંદરસો છોતેર પોઈન્ટ એક્યાસી હેક્ટર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એસઈઝેડના વિકાસ માટે લગભગ છપ્પન ગામના લોકોની હાજરી વચ્ચે એક તબક્કે ઉગ્ર બનેલા વિરોધ અને ફરિયાદો, સૂચનો સાથોસાથ કંપની દ્વારા અગાઉના પ્રોજેક્ટો અંતર્ગત કરાતા શિક્ષણ, આરોગ્ય, કૃષિ અને જળસંચયની સેવાઓની સરાહના વચ્ચે સુનાવણી સંપન્ન થઈ હતી. મુન્દ્રા પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલાના અધ્યક્ષસ્થાને અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારીના મંચસ્થ ઉપસ્થિતિમાં યોજાયેલી આ સુનાવણી નિયત સમય મુજબ શરૂ થઈ ગઈ હતી અને મેરેથોન ચર્ચા, રજૂઆતો, સવાલો અને કંપનીના પ્રતિભાવો સાથે રાત સુધી ચાલ્યા બાદ સંપન્ન થઈ હતી.
આજરોજ Adani Ports and Special Economic Zone દ્વારા અ, કચ્છના મંત્ર મુન્દ્રા સ્થિત ખાતે લોક સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમનો પ્રસ્તાવિત એપીએસઈઝેડ પ્રોજેક્ટ છે તેના વિસ્તરણ યોજના માટે. જી, એ અંતર્ગત કુલ ચોપન અસરગ્રસ્ત ગામો દ્વારા સત્તાણું લેખિત રજૂઆત તથા અન્ય મૌખિક રજૂઆતો મળી છે. તેમના મુખ્ય દ્વારા સ્થાનિક લોકોને રોજગારી, અ, પાણીના વહેણ અવરોધ ન થાય, લોકોને અ, ઘાસચારો અ, ગાયો માટે મળી રહે તથા અ, એજ્યુકેશનમાં અ, અદાણી ફાઉન્ડેશનની મદદ માટેની અ, અ, અભિપ્રાયો તથા સૂચનો રજૂ થયા છે. હાલમાં જેટલી પણ રજૂઆતો આવી છે તેને અમે યોગ્ય ફોરમ પર પહોંચાડવાની અ, માં આવશે.